હવે ન થાય બીજી વાર, હવે કોઈ જોબ જોબ નથી.
તો કરવું છે કે નથી? હમ.
કરવું તો છે જ ને આ બધું. હે, તો એ તો ઓમાં પંદર જણા હતા.
છે ને. ત્રીસ જણ.
જો હવે આપણે આ ઘઉંનો લોટ બાંધી છે બેબી પીઝાનો. એમાં મેં માપ શું લીધું છે? સો ગ્રામ મેંદો અને પચાસ ગ્રામ ઘઉંનો લોટ, બરાબર છે? તો હવે આપણે એમાં મીઠું, ખાંડ આપો,
શું?
ખાંડ ખાંડ આપો એમાં. મીઠું, ખાંડ, બરાબર. અને ઈસ્ટ આપણે આમાં પલાળ્યું હતું, આમાં પલાળશું નહીં. ચમચી આપો. આપણે આમાં ઈસ્ટ પલાળશું નહીં, આમાં ઈસ્ટ આપણે કોરે કોરું જ નાખી દેશું. આમાં પણ આપણે હાફ ટીસ્પૂન જેટલું ઈસ્ટ નાખશું, બરાબર છે? મીઠું નાખ્યું. હવે આપણે આમાં ખાંડ નાખશું. ખાંડ આપણે સેમ ઓના જેટલો જ લોટ છે એટલે બે ટેબલ સ્પૂન જેટલી ખાંડ નાખશું અને તેલનું મોણ. જો મિક્સ કરી અને આનો લોટ મીડિયમ જ બાંધવાનો છે, બહુ ઢીલો નથી બાંધવાનો. આપણે રેગ્યુલર જે પરોઠાનો બાંધી, કારણ કે આમાં મિક્સ નથી કરવાનું આપણે.
ડબ્બો અને લોટ બે જ છે ભાખરી અને પીઝા. જો આ એક ડબ્બામાં નાખવાનો ડબ્બો, આ લાવો ને ખાંડવાળો. જો આ આપણે ભાખરી બેબી પીઝાનો ઘઉં વાળો લોટ, બરાબર છે. હવે આને ઢાંકી અને આવી રીતના હું અત્યારે ડબ્બાની નીચે રાખી દઉં છું. હવે આપણે જે પીઝા બેઝનો લોટ બાંધ્યો હતો ને એવો જ મેં એક ડો બાંધીને રાખ્યો છે. જો આટલો ઢીલો મેં બાંધીને રાખ્યો છે. હવે એને આપણે કાઢી લઈએ, બરાબર છે. અને એમાં જો આ મેં પચાસ ગ્રામ જેટલો મેંદો કાઢીને રાખ્યો છે, એ મેંદો આપણે આવી રીતના ઉપર સ્પ્રિંકલ કરતા જાશું અને મિક્સ કરતા જાશું. વ્યવસ્થિત મિક્સ થઈ ગયો. પછી માળિયામાં ડીશ, પછી પાછો આપણે થોડોક નાખશું, પાછું મિક્સ કરશું. આપણે વણાય એવો બેઝ તો કરવો પડશે ને.
જો આમ પંચ કરતું જવાનું. ચા સરસ થઈ ગયું છે. હવે સેજ તેલવાળો હાથ કરી અને લોટને વ્યવસ્થિત કરી લેશું. હવે આપણે આ પીઝાના જે આ લોટ છે એના ત્રણ ભાગ કરશું. આવી રીતના ત્રણ ભાગ કરી અને વણી લેશું. આપણે આ જે લોટ મિક્સ કર્યો એમ કરવાનું એક કારણ છે કે જે પીઝાના રોટલાનું પડ હોય એ એક જોતા ક્રિસ્પી થાય. ચા સરસ થઈ ગયું છે. હવે મને વેલણ અને ટૂથપીક જોઈએ છે. ત્યાં સુધીમાં મારી પાસે આવી ટ્રે છે, એ ટ્રેમાં થોડુંક તેલ લઈ અને આપણે ત્રણ પીઝા, જો આ બીજી બે ટ્રે છે, તેલ લગાડી દઈએ આપણે. અહીંયા રે સરસ આમાં પણ લગાડી દીધું છે અને આમાં પણ, બરાબર છે.
છે કે આ ગુલાબી કલરની જો આપણે મેંદ મેંદામાં કોરો મેંદો છે એમાં લઈ અને રોટલો વણી લેશું. જા, સરસ થઈ ગયું છે. હવે મોટી બાર્બેક્યુ સ્ટીક આવી હોય એ લઈ અને એનાથી આપણે કાણા પાડી દેશું આમાં, અથવા તો હવે બજારમાં ફોકવાળા પણ મળે છે. ફોક આપણી પાસે હોય તો ફોકથી આપણે કરી લેવાનું. આ ટૂથપીકથી કર્યું છે મેં. જો આને આમ રાખી અને આને ઢાંકી દેવાનું. ડીશ એક થાળી તો આવી રીતના આપણે ત્રણેય પીઝા વણી લેશું, બરાબર છે. હવે બેબી પીઝા, બેબી પીઝાનો પણ મેં લોટ આવી રીતના બાંધીને રાખ્યો છે, બરાબર છે. હવે એને પણ તેલથી મસળી લેશું. જો આ ગરમીની સિઝન છે એટલે આ લોટ સહેજ ઢીલો થઈ ગયો છે. જો આવી રીતના આવી રીતના મારી પાસે છે એક, એને આપણે આમ ઢાંકી દેશું. તમારી પાસે આવું કાંઈ ન હોય તો એક એક્સ વાય ઝેડ આપણે થાળી છે, ડીશ છે, કાંઈ પણ એમ કે ડીશને અડે નહીં એવી રીતના ઢાંકશું. જો આમાં હું થોડો ઘઉંનો લોટ મિક્સ કરું છું.
આને આપણે શું કરવાનું છે કે વણાય એવું થાય એટલે આપણે ગરમી છે એટલે અત્યારે ઘણી વાર એવું થાય કે લોટ ઢીલો પણ થઈ જાય. ચા બેબી પીઝા છે એમાંથી એક મોટો લુવો લઈ લઉં છું. એને પણ આવી રીતના મેંદામાં કરી અને વણી લેશું. હા, સરસ વણાઈ ગયું છે. હવે આવા મારી પાસે આવું કુકી કટર છે, એવો ગ્લાસ છે, અથવા તો તમારી પાસે જે હોય એનાથી આપણે કટ કરી લેશું. છોકરાઓને આવી રીતના સ્કૂલે લંચ બોક્સમાં ને એમાં દઈએ તો બહુ ગમતું હોય છે. આવી રીતના સ્પ્રિંકલ કરેલું છે મેંદો. જો જેને આવડા આવડા વણવા હોય તો નાના નાના ઓલા આપણે કહીએ ને કે લુવા લઈને પણ વણી શકે, પોસિબલ હોય તો.
હવે આને પણ ઓવનમાં મૂકી અને આનો આથો આવવા દેશું આપણે. હવે આપણે જે ઈસ્ટ વગરનો પીઝા બેઝ બાંધ્યો છે, આપણે જે ઈસ્ટ વગરનો પીઝા બેઝ બાંધ્યો છે એનો પણ પીઝાનો રોટલો આપણે જે આવી રીતના વણ્યું છે એવી રીતના વણી અને એને પાંચથી દસ મિનિટ રેસ્ટ રાખવા મૂકશું અને પછી એને ઓવનમાં મૂકશું, ત્યાં સુધી નહીં. બરાબર છે? હવે કોઈને કાંઈ ક્વેરી હોય પીઝાના બેઝમાં, હજી જો ભાખરી છે, ભાખરી પીઝા બનાવવાના છે તો આપણે ભાખરી પીઝા આવતીકાલે કરશું. આજે ભાખરી કરી લઈએ અને કાલે પછી એની બધી ઉપરનું ટોપિંગ નહીં કરીએ તો મજા ન આવે, એટલે કાલે આપણે ભાખરી જ વ્યવસ્થિત સરસ કરશું. એટલે અત્યારે આપણે આ ત્રણ પીઝા બેઝ કર્યા, પીઝા બેઝ, ઈસ્ટ વગરનો અને બેબી પીઝા, આ આ ત્રણનું કર્યું. હવે આમાં કોઈને કંઈ ક્વેરી હોય તો મને આ ક્વેશ્ચન કરી શકે, હું એનો હવે.
આવતીકાલે આપણે બધી ગ્રેવી આપણે એમાં બધી જે લખી છે, Italian, Mexican, pineapple pizza sauce છે, શેઝવાન ચટણી છે, શેઝવાન સોસ છે, એ બે એક જ કહેવાય. એ બધું આપણે કાલે, આવતીકાલે બનાવશું. બરાબર છે? કાલે આપણે અગિયાર વાગે પાછા જોઈન્ટ થાશું. બાય બાય બધાને, જય સ્વામિનારાયણ. જો આવી રીતના આનો આથો આવવા માંડશે. ગાડી. હવે એનો આથો આવી જાય પછી આપણે ઓવનમાં એને દસથી, પેલો જે રોટલો મૂકશું એને દસ મિનિટથી બાર મિનિટ બેક કરવા મૂકવો પડશે. પછીના રોટલા પાંચથી સાત મિનિટમાં ફટાફટ તૈયાર થઈ જશે. બાય બાય, જય સ્વામિનારાયણ.